Rajkot જિલ્લાના ધોરાજીમાં ભારે વરસાદ બાદ રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે. ધોરાજીથી Rajkot નેશનલ હાઈવેને જોડતા ઓવરબ્રિજ પાસે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રસ્તાઓ પર ખાડા પડવાને કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે.
સરકારશ્રીનું આરએનબી ખાતાએ પીડબ્લ્યુડીએ તાત્કાલિક ખાડા પૂરવા જોઈએ અને નહીંતર ત્યાં ઘણા બધા એક્સિડન્ટ થવાની ભીતિ છે. ઘણા લોકોને હાઈવે ઉપર જવું હોય, ઘણા લોકોને માર્કેટિંગ યાર્ડ તરફ જવું હોય તો પણ આ સ્થિતિ ખરાબ છે. શહેરની અંદર વાત કરીએ તો નગરપાલિકા તો ખાડા પૂરવામાં એકદમ નિષ્ફળ છે અને વહીવટદાર બી નિષ્ફળ ગયેલા છે, કારણ કે એક પણ રસ્તો ધોરાજી શહેરનો એવો નથી. ગઈકાલે જ હું સ્ટેશન રોડ ઉપરથી આવતો હતો ઘરેથી, તો મારું મોટરસાઇકલ જ એક ખાડામાં ખૂંચી ગયો, માંડ કાઢ્યું મેં, પડતો પડતો રહી ગયો. તો આવી સ્થિતિ આખા ગામમાં જે ઢાંકણા છે નીચે છે, વરસાદમાં પાણીમાં ઢાંકણું ભરાઈ ગયું હોય એટલે કોઈને ખબર ન પડે, માણસનો પગ ભાંગે અથવા તો મોટરસાઇકલ પડે. આ સ્થિતિ ધોરાજી આખા શહેરની છે.